આવતીકાલે છે અક્ષય તૃતીયાનો પાવનકારી પર્વ. આ દિવસને વર્ષનો સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. એક માન્યતા પ્રમાણે આ દિવસે કોઈ પણ શુભ ખરીદી કરવા કે પછી માંગલિક કાર્યનો પ્રારંભ કરવા કે કોઈ પણ શુભ મુહૂર્ત જોવાની તેમાં જરૂર નથી પડતી. અને આ વખતની અક્ષય તૃતીયા ખાસ છે, કારણ કે શુક્રવાર અને અક્ષય તૃતીયાનો શુભ સંયોગ રચાયો છે. તો કયા છે આવતીકાલના શુભ મુહૂર્ત, જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે અક્ષય તૃતીયા. તો અક્ષય તૃતીયાનું શું છે મહત્વ? અક્ષય તૃતીયાના દિવસે શું કરવું જોઈએ? અક્ષય તૃતીયાના દિવસે ઉપાય કરવાથી કેવા થશે લાભ? અને જો તમારે અક્ષય તૃતીયામાં કઈ વસ્તુની ખરીદી કરવી હોય તો કેટલા વાગે કરવી અને કયા મુહૂર્તમાં કરવી, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. દર્શક મિત્રો, શાસ્ત્રની અંદર અક્ષય તૃતીયાને લઈને એનું વિશેષ મહત્વ જણાવેલું છે. અક્ષય તૃતીયા એટલે એવું કહેવાય છે, વિશાખે વિધિવત સ્નાતવા ભોજયેત બ્રહ્મણાન દશઃ કૃત્સ્નાસઃ સર્વ પાપેભ્યો મુચ્યતે નાત્ર સંશયઃ. અક્ષય તૃતીયામાં એવું લખવામાં આવ્યું છે કે વૈશાખ મહિનાની અંદર વૈશાખ સુદ ત્રીજ નો દિવસે જે આવે છે પર્વ, એને વૈ એને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. અમુક દિવસો એવા હોય કે દિવસમાં જ એટલી તાકાત હોય, દિવસ જ એટલો શ્રેષ્ઠ હોય કે એ દિવસે કરવામાં આવતું કોઈ પણ કાર્ય એ શુભ બની જાય છે, એનું વિશેષ ફળ આપનાર બને છે. તો અક્ષય તૃતીયા, તૃતીયા કહેતા ત્રીજ અને અક્ષય કહેતા જેનો ક્ષય ના થાય એને અક્ષય કહેવામાં આવે છે. તો આ તિથિમાં કરેલું કાર્ય પણ અક્ષય સમાન બને છે અને કાર્ય એ જે કંઈ કરો એ સફળ બની જાય છે અને કાર્યમાં અનેક લાભ થઈ જાય છે. એટલે જ આ દિવસને શુભ અને શ્રેષ્ઠ ગણવામાં આવે છે.
એવું કહેવાય છે કે જે લોકો ગામની અંદર ખેડૂત હોય એ લોકો પણ જ્યારે અક્ષય તૃતીયાના દિવસ આવે ત્યારે જમીનનું જે કંઈ હોય, વેચાણ હોય, લેવાની હોય કે કંઈ પણ કરવાનું હોય કે ખેતી લાયક સાધનો હોય, તો એ બધી વસ્તુનું મુહૂર્ત કરીને એ લોકો શરૂઆત કરતા હોય છે. એટલે અક્ષય તૃતીયાનો વિશેષ મહિમા ત્યાં પણ જણાવેલો છે. શાસ્ત્ર એવું કહે છે કે સ્નાત્વા ભોજયેત બ્રહ્મણાન દશઃ. જે વ્યક્તિ અક્ષય તૃતીયાના દિવસે તીર્થમાં સ્નાન કરે છે અથવા ઘરમાં નદીનું, ગંગા યમુના વગેરે નદીનું પાણી હોય એ પાણીથી જો સવારે સ્નાન કરે છે અથવા નદીમાં જઈને જો સ્નાન કરે છે તો એ વ્યક્તિને તીર્થ સ્નાનનું અક્ષય ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. બીજા નંબરની વાત, ઉપવાસ વ્રત. વિશાખે વિધિવત સ્નાત્વા વ્રતની વાત કરવામાં આવે છે કે જે વ્યક્તિ અક્ષય તૃતીયાના દિવસે ઉપવાસ કરે છે, વ્રત રાખે છે, તો એનું આ વ્રત અક્ષય વ્રત સમાન બને છે. પિતૃ તર્પણ, જે વ્યક્તિ અક્ષય તૃતીયાના દિવસે પિતૃની પૂજા કરે છે, તર્પણ કરે છે, માર્જન કરે છે, પિંડદાન કરે છે, તીર્થક્ષેત્રમાં જઈ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે પિતૃને પ્રસન્ન કરાવે છે, ભોજન કરાવે છે, તો એનું પણ આ તિથિમાં કરેલું પિતૃ શ્રાદ્ધ એ અક્ષય શ્રાદ્ધ બને છે. મતલબ પિતૃઓની મુક્તિ ચોક્કસ થાય છે. વિષ્ણુ પૂજન, અક્ષય તૃતીયાના દિવસે જો વિષ્ણુ ભગવાનની આરાધના કરવામાં, વિષ્ણુ ભગવાનની પૂજન કરવામાં આવે છે તો પૂજનનું પણ અક્ષય ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણાન પૂજનમ, જે વ્યક્તિ અક્ષય તૃતીયાના દિવસે બ્રાહ્મણોની પૂજા કરે છે, બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન કરાવે છે, વસ્ત્રનું દાન કરે છે, અન્નનું દાન કરે છે, તો તે વ્યક્તિના જીવનમાં સમસ્ત દુઃખોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. જેના શરીર બહુ બીમારીમાં જે વ્યક્તિ રહેતા હોય, શરીર બહુ સારા ન રહેતા હોય, ઘણા ટાઈમથી બીમારી ચાલુ હોય અને બીમારીથી પરેશાન રહેતા હોય, રોગમાંથી મુક્તિ માટે તે વ્યક્તિના શરીરના વજન પ્રમાણે અક્ષત કહેતા ચોખા લઈ એના માથા ઉપરથી ઉતારીને એ અક્ષતનું જો ગરીબોને દાન કરવામાં આવે અથવા બ્રાહ્મણને દાન કરવામાં આવે અથવા મંદિરમાં દાન કરવામાં આવે છે તો વ્યક્તિનું આરોગ્યનું સુખ પ્રાપ્ત થાય છે. એટલું છે મહત્વ અક્ષય તૃતીયાનું. અક્ષય તૃતીયાના દિવસે જે વ્યક્તિ માટીનો કલશ અથવા તાંબાના કલશમાં પાણી ભરી અને તાંબાની ડીશની અંદર અક્ષત કહેતા ચોખા ભરી એની ઉપર સદક્ષિણાકમ દક્ષિણા અને કેરીનું ફળ મૂકી અને કોઈ બ્રાહ્મણના ઘરે જઈને અર્પણ કરે છે અથવા મંદિરમાં દાન કરે છે તો એવું કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પણ કૃપાઓ પ્રાપ્ત થાય છે. સાથે સાથે જે વ્યક્તિ અક્ષય તૃતીયાના દિવસે છત્રી, ચપ્પલ, કુંભ અને અક્ષત આ ચાર વસ્તુનું દાન કરે છે તો તે વ્યક્તિના પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે. કેમ કે શાસ્ત્ર કહે છે એષ ધર્મ ઘટોદત્ત બ્રહ્મા વિષ્ણુ શિવાત્મક આવું લખ્યું છે. બ્રહ્મા વિષ્ણુ શિવાત્મક, બ્રહ્મા વિષ્ણુ અને શિવ. જે વ્યક્તિ ખાલી ઘડો માં પાણી ભરી અને પાત્રમાં ચોખા ભરી કંઈક ભેટ અને ફલ મૂકીને આપે છે તો બ્રહ્મા વિષ્ણુ મહેશ એટલે કે બ્રહ્મા વિષ્ણુ શિવાત્મક એષા ધર્મ ઘટો દત્તો બ્રહ્મા વિષ્ણુ શિવાત્મક અસ્ય પ્રદાન અસ્ય પ્રદાના તૃપ્યંતુ પિતરોપી પિતામહ. બ્રહ્મા વિષ્ણુ મહેશની તો કૃપા મળે છે, પણ પિતૃઓ પણ તૃપ્ત થાય છે. અક્ષય તૃતીયાના દિવસે જે માણસ નવા વાહનની ખરીદી કરે છે, સોના ચાંદીની ખરીદી કરે છે અથવા કોઈ નવું મકાન લેવું હોય કે કંઈ પણ વસ્તુ કરવું હોય એનું બહાનું આપે છે તો એને શુભ ગણવામાં આવે છે. દસ્તાવેજ કરવાના હોય તો એને પણ શુભ ગણવામાં આવે છે. અક્ષય તૃતીયા તિથિ એવી છે કે જ્યારે યુગોની શરૂઆત થઈ, સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કલિયુગ, ચારો યુગ કહેવાય, એમાં સતયુગની જ્યારે શરૂઆત થઈ હતી એ પણ અક્ષય તૃતીયાનો પ્રથમ દિવસ હતો, એટલે આ અક્ષય તૃતીયાને અક્ષય શુભ ગણવામાં આવે છે. ખેતીના સાધનો જે કંઈ હોય એ ખેતીના ખેતીલાયક સાધનોને અક્ષય તૃતીયાના દિવસે ગંગાજલથી શુદ્ધ કરી અને કુમકુમ છંટકાર કરી અને આખા ચોખા, ખંડિત ચોખા નહીં, અક્ષત, આખા અક્ષત કહેતા ચોખા જો એ અર્પણ કરવામાં આવે છે તો એ ખેતી લાયક વાહન પણ મનુષ્યને સારી ખેતી અર્પણ કરે છે. તે વખતે મંત્ર ખાલી સાત વખત બોલવાનો, ઓમ અપરાજિતાયૈ નમઃ, ઓમ અપરાજિતાયૈ નમઃ મંત્ર બોલવાનો. અક્ષય તૃતીયાના દિવસે કોઈ નાનકડી દીકરી અથવા કુંવાસીના હાથેથી સોના ચાંદીની ખરીદી કરાવવામાં આવે અને તિજોરીમાં એમના હાથથી મુકાવવામાં આવે છે તો એ તિજોરી પણ અક્ષય ફળ આપે છે. મતલબ ત્યાં આવેલું ધન એ ધન સ્થિર બને છે અને કોઈ ખોટા ખર્ચા ઘરમાં આવતા નથી, ધનહાનિ થતી નથી. અક્ષય તૃતીયાના દિવસે ચાર ધામની યાત્રાઓની શરૂઆત થાય છે. ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ, કેદારનાથના દ્વાર ખુલે છે અને એવું કહેવાય છે અક્ષય તૃતીયાના દિવસે ભગવાનની યાત્રા કરવા માટે લોકો જાય છે. અક્ષય તૃતીયાના દિવસે શું ન કરવું જોઈએ? પાપ ન કરવું જોઈએ. તમે જે પાપ કરો છો, જેમ પુણ્ય કરવાથી પણ અક્ષય ઘણું પુણ્ય મળે છે, તો પાપ કરવાથી પાપ પણ અક્ષય ઘણું બને છે. તો બને ત્યાં સુધી અક્ષય તૃતીયાના દિવસે ખોટું ન બોલવું, કોઈ વ્યક્તિને મારવો નહીં, કોઈ વ્યક્તિને દુઃખી કરવો નહીં, જીવોની હિંસા ન કરવી. અક્ષય તૃતીયાના દિવસે બને ત્યાં સુધી કોઈના નિશાસા ન લેવા, પાપ ન કરવું, અપશબ્દ ન બોલવા, ભગવાનની, શાસ્ત્રની, ધર્મની નિંદા ન કરવી, આ બધી બાબતોનું ધ્યાન રાખવું. રહી વાત મુહૂર્તની, કેટલા વાગે તમારે ખરીદી કરવી, તો અક્ષય તૃતીયા એટલે કે આવતીકાલે તમારે સવારે છ વાગ્યાને પાંચ મિનિટથી માંડી અને સવારે નવ વાગ્યાને એકવીસ મિનિટનો સમય શુભ સમય ગણવામાં આવે છે.
ત્યાર પછી સવારના દસ વાગ્યાને છવ્વીસ મિનિટથી માંડીને અગિયાર વાગ્યાને એકત્રીસ મિનિટનો ટાઈમ શુભ ગણવામાં આવે છે. બપોરનો સમય એક વાગ્યાને એકતાલીસ મિનિટથી માંડીને ચાર સુડતાલીસનો સમય પણ આવતીકાલનો શુભ ગણવામાં આવે છે. આ સારા સમયમાં તમે જે કંઈ વસ્તુની ખરીદી કરવી હોય તે તમે કરી શકો છો. દર્શક મિત્રો, આજે સુંદર મજાનો ઉપાય મેં તમને કહ્યો છે અને આગળ પણ આવી જાણકારી આપતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.